તો મિત્રો, જય હિન્દ, જય ભારત. અને આજે અમે જઈ રહ્યા છે મેલડી માતાનું મંદિર કે જે વાલોડમાં આવેલું છે. પણ એની પહેલાં તમને હું કહી દઉં કે એ મંદિર જવું હોય તો તમારે જુઓ પાછળ રસ્તો કેટલો સરસ છે અને જંગલમાંથી તમે નીકળતા હોવ એવું લાગશે અને ફૂલ્લી ઓફ રોડિંગ છે. એટલે ડ્રાઈવર તમારે જોડે હબધો હોય તો જ આવજો, નહીં તો એક્ટિવા કે બાઇક હશે તો ગોળ ફરી જશે. અને ચોમાસાની સિઝનમાં તમારે અહીં આવવું બહુ જ અઘરું છે, કારણ કે આ એવું કહેવાય છે કે આ મંદિર છે એ કોતરોમાં આવેલું છે અને કોતરો એટલે જંગલ જેવો જ વિસ્તાર કહેવાય અને એ બીજો પાકો રસ્તો નથી. તો પાછળની સાઈડ તમે જોઈ શકો છો કે કેવો રસ્તો છે. તો મિત્રો, આ મંદિર પહોંચ્યા પહેલાંનું જ એડવેન્ચર છે, તો બહુ મજા આવી ગઈ. હજુ તો મંદિર પહોંચ્યા નથી. મંદિર જઈને તમને ફૂલ મંદિરમાં મેલડી માતાના દર્શન કરાવીશું, મંદિર બતાવીશું. પણ જે કહેવાય ને કે જો તમે ફરશો તો મજા આવશે, બધું નવું નવું જોવાનું મળશે. હવે કેટલાક લોકો અહીં નજીકમાં રહેતા હશે, એટલે કે ભાદરણ બોરસદમાં રહેતા હશે, પણ એમને પણ નહીં ખબર હોય કે આ મંદિર આ જગ્યાએ આવેલું છે. અને મિત્રો જોઈ લો, હજુ પણ તમને દેખાય છે પાછળનો રસ્તો. એટલે કેવું અમે એડવેન્ચર કરવાના શોખીન હોય અને નવી નવી જગ્યાએ ફરવાના શોખીન હોય તો એ લોકો માટે આ જગ્યા બેસ્ટ છે, મારું કહેવું એવું છે. હજુ તો અમે મંદિર પહોંચ્યા નથી, પણ હું તમને કહું છું કે આ જગ્યા બેસ્ટ છે. કેમ? કારણ કે એનો રસ્તો જ જુઓ તમે, કેવી મજા આવે. છેલ્લા વીસ મિનિટથી અમે આવા રસ્તા ઉપર છે અને આજુબાજુ મસ્ત ઝાડ છે, એકદમ શાંત વાતાવરણ છે, પબ્લિક તો કોઈ અમને જોવા જ નથી મળતી. એટલે હા મિત્રો, તમારું એક્ટિવા કે બાઇક છે તો એ કમ્પ્લીટ ચેક કરાવીને આવજો કે પંચર ના હોવું જોઈએ, પેટ્રોલ ફૂલ કરાવીને આવજો. જો તમે ફસાયા તો પછી અઘરું પડી જશે. તો મારું કહેવું એવું જ છે. અને હવે જુઓ, બહુ જ સરસ રસ્તો આગળ પણ ચાલુ થયો છે. આ તો બેક સાઈડનો કેમેરો છે. હવે આ જુઓ તમે, એક મિનિટ, હવે હું બેક આગળનો કેમેરો કરું ને તમને બતાવું કે રસ્તો કેટલો સરસ છે.